નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે બ્લોગ લઈને આવી ગયા છે. તો અમે જઈ રહ્યા છીએ મહાબળેશ્વર અને રસ્તામાં પંચગીરી આવ્યું છે. તો અમે મેપ્રો ગાર્ડનમાં જવા માટે ગાડી ઊભી રાખી છે અને એનું થોડુંક માર્કેટ છે, તો અહીંયા આપણે જોતા જઈશું, કેમ કે પાછું વળીને આવવું ન પડે અને ટાઈમ રહે ન રહે, તો રસ્તામાં જોતા જઈશું. જોવા માટે ઉતર્યા છીએ, કા બરાબર ને? જોવા માટે ઉતરે છે અને અહીંયા કણે સ્ટ્રોબેરીની ખેતી બહુ થાય છે. સ્ટ્રોબેરી બહુ સરસ મળે છે, પછી સ્ટ્રોબેરી જામ. તો આપણે છોકરાઓ માટે ખરીદી કરશું અને અંદર થોડુંક મેપ્રો બહુ મેપ્રો કંપની છે ને કમલેશ?
મેપ્રો આ લોકો લોકલ છે.
હા.
ચાલો, આપણે જઈએ અંદર છે.
હા, તો અમે અંદર જઈ અને તમને બતાવશું. તો ચાલો મિત્રો, જોતા રહ્યો. જો, આ છે મેપ્રો ગાર્ડન, આખી બજાર જ છે. તો આપણે અંદર જઈ. ચાલો. જો, અહીંયા આઈસ્ક્રીમ મળે છે, સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ બધી ફ્લેવરમાં છે.
સ્ટ્રોબેરી વાળી કાર.
હા, સ્ટ્રોબેરી વાળી કાર છે જો. કેવડી મોટી સ્ટ્રોબેરી છે. શું?
સ્ટ્રોબેરી કાર છે.
બતાવી, બતાવી.
બતાવી.
જો, અહીંયા કણે લાઈવ ખાખરા બનાવે છે, અલગ અલગ ફ્લેવરના, મસાલેદાર. અને આ રીતે લાઈવ જો પેકિંગ થઈ અને લાઈવ વેચાય છે. અને મશીન છે ખાખરાનું. આ બાજુ લોટ પડ્યો છે અને અહીંયા જો લોકો ખરીદે છે. બધી ચોકલેટો છે. આ બધા શરબત છે અલગ અલગ ફ્લેવરના. લીંબુ અને ફુદીનાનો ફ્લેવર છે.
ઈ કેળું આય સ્ટ્રોબેરી આગળ ચખેલા મળે તો સ્ટ્રોબેરી મિલ્કશેક.
આ સ્ટ્રોબેરી ફ્રૂટ બાર છે. આ બાજુ ખાખરા છે બધા જે લાઈવ બનતા હતા એ. આ આપણે જામ છે, બધા ફ્લેવર છે અલગ અલગ. આ બધા સોસ, ટમેટો કેચઅપ. અને નીચે નાસ્તા છે. આ મિક્સ ફ્રૂટ જામ છે 1 કિલોનું, જેમાં buy one get one free છે, 297 રૂપિયાનું.
મમ્મા.
હા.
આખું સ્ટ્રોબેરી નું લીધું છે.
હા, તને બહુ ભાવે ને સ્ટ્રોબેરી? આ બધા એપલ ક્રશ છે. આ butter scotch flavours apple crush, આ ફ્રૂટ ક્રશ સ્ટ્રોબેરી. આ જામ છે. આજે આપણે છોકરાઓને ને આપણે ખાતા હોય ને ફેવરેટ હોય ને એવી ચોકલેટો છે, જે જેલી ચોકલેટ છે. આ બધી ચોકલેટો છે.
શું હશે? Strawberry, orange, green apple, fruit jelly, lollipop. આ બધા લોલીપોપ છે. આ બધી અલગ અલગ ફ્લેવરમાં કેન્ડી છે. અહીંયા આ રીતે ટેસ્ટ કરાવતા હોય છે. આ કેન્ડી છે અને આ રીતે આ આપણા સબસ્ક્રાઈબરને. મસ્ત લાગે. જોરદાર. જે આપણે જોઈએ આ. બધી ચોકલેટો છે, જામફળની. આ ચોકલેટ છે લિક્વિડ ફોર્મમાં. આ બાજુ શરબત જ છે. કેવું? હા, ખાવ.
ખાટી મીઠી.
ખાટી મીઠી.
આમલી જેવી.
હે.
આ રહી એમ જો. આ રહી ને આમલી જેવી. ઈ નહીં, આ રહી.
આ ઓલી આમલી બાંધેલી ખાય ને
એવી. ચોકલેટ નો ખજાનો હે. કેવી હે?
જોરદાર જગ્યા હે.
હે.
આ 2-4 હજાર રૂપિયા દેખાતો જ નથી, દેખાય હમણાં ઉડી જવાના.
હે.
આ 8-10 હજાર રૂપિયા માણસો શોપિંગ કરનાર.
બરાબર.
પેટીજી સારી છે.
ફૂડ ક્વોલિટી સારી. જો અમે શરબત લીધું છે સ્ટ્રોબેરીનું, જામ સ્ટ્રોબેરીનો લીધો છે, છોકરા માટે સ્ટ્રોબેરી ચોકલેટ લીધી છે. ચાલો હવે.
આ બાટલો આપણે બહુ લેવો.
હે.
આનું દૂધમાં નાખીને.
દૂધમાં નાખીને શરબત બનાવવાનું. ચાલો હવે, હાલો.
એ તો આ લઈ લે બેટા.
આ ઠેલા ફ્રીમાં દેવાના કમલેશ? હે લા ઓય.
હા.
આ ઠેલા.
આ આપણે નથી જોતું. એટલે ડસ્ટબિનમાં નાખ્યો. આ રહ્યું.
ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, bye. Mummy, bye bye.